વાર્તાનું નામ છે કાગડો અને કાબર. કાબર કહે કાગડાભાઈને, કાગડાભાઈ કાગડાભાઈ, હા ચાલો આપણે આખું વરસ ચણવું ના પડે એટલે ખેતરમાં બાજરી વાવીએ. એમ કહે. કાગડો કહે ઠીક. હવે કાગડો અને કાબર બંને ગયા ખેતર બાજુ. પછી ખેડ્યું, ખેડી નાખ્યું અને બીજા દિવસે ખાડા કરવા લાગ્યા અને પછી ચાચુમાં લઈ લઈને ખાડામાં પૂરવા લાગ્યા બાજરી. અને પછી બાજરો મોટો થવા લાગ્યો એટલે આ નીંદવાનો વખત થયો એટલે કાબરબેન કહે, કાગડાભાઈ કાગડાભાઈ ચલો હવે નીંદવાનો વખત થયો છે. એટલે કાગડોભાઈ કહે, ઠાગા ઠૈયા કરું છું, ચાચુડી ગળાવું છું, જાઓ કાબરબેન કાલે સવારે આવું છું. એમ કહીને કાબરબેન ગઈ અને પછી આખું ખેતર નીંદી અને કાબરબેન ઘરે આવી ગયો. પછી કાગડાભાઈને બોલાવવા ગઈ. પછી કાગડોભાઈ કહે, ઠાગા ઠૈયા કરું છું, ચાચુડી ગળાવું છું, જાઓ કાબરબેન કાલ વહેલા આવું છું. કાબર તો ગઈ અને પછી વાઢવાનો વખત થયો હતો તે ગઈ હતી અને વાઢવા ગઈ અને આખું ખેતર વાઢી અને આવી હતી. અને પછી કાપણું કરવાનો વખત થયો એમ કરીને કાગડાભાઈને વળી બોલાવવા આવી અને કાગડાભાઈને કહે, કાગડાભાઈ કાગડાભાઈ હવે તો હવે બધું કરી નાખ્યું છે, હવે આપણે કાપણું કરવાનો વખત થયો છે એટલે ચાલો એમ કહે. એટલે પછી કાગડો કહે, ઠાગા ઠૈયા કરું છું, ચાચુડી ગળાવું છું, જાઓ કાબરબેન કાલ સવારે આવું છું. એમ કહીને કાબરબેન તો ગઈને આખું આખું ખેતર કાપણું કરીને આવી અને પછી કાપણું કરીને આવી એટલે પછી ઢગલા કરી નાખ્યા. એક ઢૂંઢાનો ઢગલો કર્યો અને એક બાજરાનો ઢગલો કર્યો. અને પછી કાગડાભાઈને બોલાવવા આવી. મોટો ઢગલો હતો ઢૂંઢાનો અને નાનો ઢગલો હતો બાજરાનો. એમ કરીને પછી બોલાવવા આવી એટલે કાગડાભાઈને કહે, કાગડાભાઈ કાગડાભાઈ હવે તો ચાલો, હવે તો વેચવાનો વખત થયો છે. એમ કહે એટલે કાગડાભાઈ કહે ઠીક. એમ કરીને ગયા અને પછી કાબરબેન કહે, કે તમારે જે ઢગલો ગમતો હોય તે ઢગલો તમારો અને તમને ના ગમતો હોય એ મારો, એમ કહીને કાબરે વિચાર માર્યો. એમ કહીને પછી કાગડાએ તો ઢૂંઢા ઢૂંઢાનો ઢગલો મોટો હતો તે કાગડાભાઈ તો કૂદકો મારીને ઢૂંઢાના ઢગલા પર પડ્યો અને આંખે, મોઢે અને નાક અને કાનમાં ભરાઈ ગયું ને કાબરબેનને કહે કે બચાવો, બચાવો કહે અને કાબરબેનને દયા આવી એટલે બહાર કાઢ્યા ને અને બાજરાનો ઢગલો હતો એ કાબરબેન લઈ ગયા ને ચણવા લાગ્યા બંને.